સુરતના હજીરાના નવજાગૃતિ સ્કૂલ પાસે આવેલા ખેતરમાંથી માનવ કંકાલ મળી આવવાના સમાચારથી ચકચાર મચી ગઈ છે. આ સમગ્ર બનાવને લઈને હજીરા પોલીસે સ્થળ ઉપર પહોંચી માનવ કંકાલનો કબજો લીધો અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો છે. પ્રાથમિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બહાર આવ્યું છે કે કંકાલ ત્રીસથી ચાલીસ વર્ષના પુરુષનો છે અને આ વ્યક્તિનું મૃત્યુ આશરે ત્રણ મહિના પહેલા થયું હોવાનું અનુમાન છે. કંકાલ કેવી પરિસ્થિતિમાં ખેતરમાં આવ્યું તે અંગે પોલીસની શંકા છે કે આ કોઈ હત્યાનો બનાવ હોઈ શકે છે. હજીરા પોલીસ હાલ મૃત્યુના કારણો અને મૃતકની ઓળખ મેળવવા માટે વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે. કંકાલ પૂર્ણપણે વિઘટિત અવસ્થામાં હોવાથી મૃતકની ઓળખ કરવી પોલીસ માટે મુશ્કેલ બન્યું છે. હજીરા પોલીસે મૃતકની ઓળખ મેળવવા માટે સ્થાનિક મિસિંગ પર્સન રિપોર્ટની તપાસ શરૂ કરી છે અને શહેરીજનોને પણ મૃતકને ઓળખવામાં મદદ કરવા માટે અનુરોધ કર્યો છે. નજીકના વિસ્તારોમાં રહેતા લોકોએ આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને પોલીસ ઉપર તપાસને ઝડપથી પૂર્ણ કરી દોષિતોને પકડવા માટે દબાણ કર્યું છે. હજીરા પોલીસના એક અધિકારીએ જણાવ્યું છે કે અમે ફોરેન્સિક રિપોર્ટના આધારે આ કેસને આગળ ધપાવી રહ્યા છીએ. મૃતકની ઓળખ મેળવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઘટનાની સંપૂર્ણ તપાસ ચાલુ.